મિત્રો, રાજસ્થાનની સૂકી ધરતીની નીચે શું છુપાયેલું છે? આ સવાલ તો સદીઓથી લોકોને પરેશાન કરતો આવ્યો છે. પરંતુ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ભારતીય ભૂસ્તર શાસ્ત્રીય સર્વેક્ષણ એમના વૈજ્ઞાનિકોને કંઈક એવું મળ્યું કે જેણે દુનિયાને હચમચાવી નાખી. બાડમેર જિલ્લાના સિવાના વિસ્તારમાં લગભગ સાતસો પચાસ મિલિયન વર્ષ જૂનું એક જ્વાળામુખીનું રહસ્ય જાગી ઉઠ્યું અને આ રહસ્યની સાથે આવી એક અનોખી શોધ કે જેના વિશે ત્યાં સુધી કોઈને ખબર જ ન હતી કે તે ભારતનું ભવિષ્ય બદલી શકે છે. સવાલ એ નથી કે શું મળ્યું છે, પણ સવાલ એ છે કે શું આ ખરેખર એ જ ખજાનો છે જેની આપણે હજારો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા? મિત્રો, તમે કલ્પના તો કરો, સાતસો પચાસ મિલિયન વર્ષ પહેલા પૃથ્વીના ઇતિહાસનો તે સમય જ્યારે કોઈ ડાયનોસોર પણ ન હતા, કોઈ મનુષ્ય તો બિલકુલ નહીં, તે સમયે આ જ ધરતી પર એક ભયંકર જ્વાળામુખી ફાટ્યો. એટલો ભયંકર કે જમીનની અંદર જ વિસ્ફોટ થયો. એટલો વિકરાળ હતો એ કે ચારસો પચાસ ચોરસ કિલોમીટરનો એક ગોળાકાર ખાડો બની ગયો. એટલો શક્તિશાળી કે ધરતીનો અંદરનો ભાગ બહાર આવી ગયો હતો. અને જ્યારે તે ગરમ પ્રવાહી લાવા એ ઠંડુ પડ્યું ત્યારે તે માત્ર પથ્થર ન બન્યો, તેમાં છુપાઈ ગયા દુનિયાના સૌથી દુર્લભ અને કિંમતી તત્વો. આ કોઈ સંયોગ ન હતો, આ પૃથ્વીની એક ઊંડી અને રહસ્યમય યોજના હતી. મિત્રો, જ્વાળામુખીની અંદરથી આવતો મેગ્મા કે જેનું તાપમાન એક હજાર ડિગ્રી સેલ્સિયસથી પણ વધુ હોય છે, તેમાં ઓગળેલા હતા તે તત્વો જે ભવિષ્યની દુનિયાને ચલાવવાના હતા. પરંતુ તે તત્વો માત્ર સિવાનામાં જ કેમ? આફ્રિકામાં કેમ નહીં? અમેરિકામાં કેમ નહીં? આ એક મહત્વનો સવાલ હતો. આ રહસ્યનો જવાબ ભૂસ્તર શાસ્ત્રીય ગુરુત્વાકર્ષણ અને પૃથ્વીની ઊંડી રમતે આપ્યો. તો આપણે જોઈએ પેરા આલ્કલાઇન ગ્રેનાઇટનું રહસ્ય. જ્યારે જીએસઆઈના વૈજ્ઞાનિકોએ પહેલીવાર આ પથ્થરોની તપાસ કરી તો તેમને કંઈક વિચિત્ર લાગ્યું. આ સામાન્ય ગ્રેનાઇટ ન હતો, આમાં કંઈક અલગ જ હતું, કંઈક અસામાન્ય હતું, કંઈક અદ્ભુત હતું. આ હતો પેરા આલ્કલાઇન ગ્રેનાઇટ, એક એવો પથ્થર જે દુનિયામાં બહુ ઓછી જગ્યાએ મળે છે. તેમાં સોડિયમ અને પોટેશિયમનું પ્રમાણ એટલું વિચિત્ર જોવા મળે છે કે તે તમામ દુર્લભ તત્વોને પોતાની તરફ ખેંચે છે, જેમ એક ચુંબક એ સોયને ખેંચે છે. અને જ્યારે વૈજ્ઞાનિકોએ માઇક્રોસ્કોપથી જોયું તો તેમને ખબર પડી કે અહીં જે તત્વો છે તે માત્ર અહીં જ નથી, પરંતુ સમગ્ર વિસ્તારમાં વિખરાયેલા છે. ભાટીખેડા, કમઠાઈ, દાંતા આ તમામ ગામો એક એવા વલય પર વસેલા છે જ્યાં પ્રકૃતિએ એક અનોખી ખાણ તૈયાર કરી દીધી છે. પરંતુ મિત્રો, અહીં જ આવે છે સૌથી મોટો રોમાંચ. જ્યારે વૈજ્ઞાનિકોએ ડ્રિલિંગ શરૂ કર્યું અને પથ્થરોનું વિશ્લેષણ કર્યું તો તેમને શું મળે છે? નિયોબિયમ, ગેલિયમ, રૂબિડિયમ અને રેર અર્થ એલિમેન્ટ્સ. હવે તમે જ વિચારો આ બધું શું છે? પરંતુ જ્યારે તમે જાણશો કે આ તત્વોનો ઉપયોગ એ ક્યાં થાય છે ત્યારે તમારું હૃદય જોર જોરથી ધડકવા લાગશે. હવે મિત્રો, આ સમગ્ર વાત સાથે કેટલાક ખોટા સમાચારો જોડાયેલા છે.
કે જે વાતને ગેરમાર્ગે દોરે છે. આપણે એનો પર્દાફાશ કરીએ. અહીં એક ડાર્કેસ્ટ પાસું છે. જ્યારે આ સમાચાર સાર્વજનિક થાય છે તો મીડિયામાં તોફાન આવી જાય છે. સોશિયલ મીડિયા પર દાવાઓ થવા લાગે છે, આ વિશ્વનો સૌથી મોટો ભંડાર છે, આ નવસો અબજ રૂપિયાનો ભંડાર છે, આપણે ચીનને હરાવી દીધું છે. પરંતુ શું આ સાચું છે અને કેટલી હદે સાચું છે? મિત્રો, આ જરાય સાચું નથી અને આ જૂઠ એ ખતરનાક છે. વૈજ્ઞાનિકો પાસે જે અસલ ડેટા છે તેના મુજબ સિવાનાનો નિયોબિયમ ગ્રેડ ઝીરો પોઈન્ટ એક ટકા છે, એટલે કે એક હજાર પીપીએમ. આ પૃથ્વીની સરેરાશ કરતાં પચાસ ગણું વધારે છે, પરંતુ સો ગણું નથી. અને જ્યારે તમે તેની તુલના એ બ્રાઝિલની આરક્ષા ખાણ સાથે કરો છો ત્યારે બે પોઈન્ટ પાંચ ટકા નિયોબિયમ છે, તો siwana તેનાથી પચીસ ગણા ઓછા ગ્રેડનું છે. અર્થાત આપણી પાસે જે જથ્થો છે તે વિશાળ તો છે, પણ ગુણવત્તા શંકાસ્પદ છે. અને નવસો અબજ રૂપિયાવાળી વાત આ એક સુંદર જૂઠ છે. અસલી કિંમત માત્ર સોળ હજાર પાંચસો કરોડ છે અને તેમાંથી પણ અડધી તો પ્રોસેસિંગ ખર્ચમાં જશે અને પછી જે બચશે એ રાખશું. તો મિત્રો, હવે એ વાત કરીએ જે સરકાર છુપાવી રહી છે. અસલી રોમાંચ. આ સવાલ ન પૂછો કે શું આ ખજાનો ખરેખર કિંમતી છે કે નથી. સવાલ એ પૂછો કે ચીનને આ સમાચારનો એટલો ડર કેમ છે કે તે ભારતની રાજનીતિમાં હસ્તક્ષેપ કરી રહ્યું છે. બે હજાર ચોવીસમાં જ્યારે આ ખાણની શોધ એનું એલાન થયું હતું તો ચીનના સરકારી મીડિયાએ તરત જ એક રિપોર્ટ બહાર પાડ્યો જે કહી રહ્યો હતો કે આ કોઈ મોટી વસ્તુ નથી, આ માત્ર પ્રસાર છે. પરંતુ શું ચીન આટલી જલ્દી પ્રતિક્રિયા આપે જો આ કોઈ અસલી ખતરો હોય તો? ના, જરાય નહીં. ચીન જાણે છે કે જો ભારત આ ખાણને સફળતાપૂર્વક ચલાવે તો પછી ચીનની સૌથી મોટી તાકાત રેર અર્થ એલિમેન્ટ, એના પરનો એનો એકાધિકાર એ ખતમ થઈ જશે. અને તે દિવસ જ્યારે ભારત પોતે પોતાના સેન્સર, પોતાની મિસાઇલ, પોતાનું એઆઈ એ બધું બનાવી શકશે, તે દિવસે ચીન પાસે દબાણ કરવાની શક્તિ એ નહીં રહે. પરંતુ મિત્રો, અહીં જ આવે છે એક રોમાંચકારી વળાંક. આ ખાણ કેટલી પણ કિંમતી હોય, પરંતુ તેમાંથી ખનિજ કાઢવું એ એક નાઇટ્રોજન બોમ્બ જેવું મુશ્કેલ છે. ચીનની ખાણોમાં રેર અર્થ એક પ્રવાહી સ્વરૂપે મળે છે, માટીની જેમ. તમે બસ ખોદો, પાણી નાખો અને તત્વો નીકળી આવે છે. પરંતુ સિવાનામાં શું છે? અહીં આ તત્વો એ પથ્થરમાં પરમાણુ સ્તરે બંધાયેલા છે, જાણે કોઈએ તેમને જેલમાં નાખી દીધા હોય. તેમને કાઢવા માટે તમારે શું શું કરવું પડશે એનો આપણે હિસાબ લગાવીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો પથ્થરોને આઠસોથી એક હજાર ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ કરવા પડશે. એટલા ગરમ કે પથ્થર નબળો પડી જાય. સલ્ફ્યુરિક એસિડ નાખવું પડશે, પછી વધુ એસિડ.
મહિનાઓ સુધી પ્રક્રિયાઓ ચાલશે. જે મળે તેને શુદ્ધ કરવામાં આવશે. આ પ્રક્રિયા એટલી મોંઘી હશે કે એક આધુનિક પ્લાન્ટ બનાવવામાં ત્રણ હજારથી પાંચ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ આવી શકે છે અને ત્રણથી ચાર વર્ષનો તો સમય લાગે છે. અને આ જ કારણે ખાનગી કંપનીઓ આનાથી ડરી રહી છે. મિત્રો, બે હજાર પચીસમાં ઉનાળામાં ભારત સરકારે સિવાનાના બ્લોક્સની હરાજી કરવાની ઘોષણા કરી, પરંતુ ત્યારે શું થયું? કંઈ જ નહીં. ખાનગી કંપનીઓ આવી, જોયું અને કહ્યું, ના, અમારા માટે નથી, ગ્રેડ ઓછો છે, ખર્ચ વધારે છે, જોખમ બહુ છે. તો સરકાર હવે શું કરશે? સરકારની ત્રણ સંભાવનાઓ છે, આપણે એના ઉપર વાત કરીએ તો સરકાર એવું કહેવાની છે, જો તમે નુકસાન ઉઠાવશો તો અમે ભરપાઈ કરીશું, એટલે કે સાર્વજનિક પૈસા ખાનગી લાભ માટે હશે. બીજું હશે પાયલટ પ્લાન્ટ, આઈઆરઈએલ અને હિન્દુસ્તાન ઝિંક એક નાનો પ્લાન્ટ બનાવશે, ટેકનિક પરખશે અને પછી તેને મોટો કરશે. ત્રીજું આવે છે સીધું જ રાષ્ટ્રીયકરણ, સરકાર પોતે આ ખાણ ચલાવે, વ્યૂહાત્મક કારણોસર. અને સૌથી રોમાંચક વાત તો આમાં એ છે કે સંભવ છે કે આવતા છ મહિનામાં સરકાર ત્રણેયમાંથી કોઈ પણ પગલું ભરે. આ એક ગેમ ઓફ થ્રોન્સ જેવી રાજનીતિ લાગે છે. હવે તમને ખબર છે, આ આખી વાતમાં એક ડાર્કેસ્ટ પાર્ટ છે જેને કોઈ બોલતું નથી કે બોલવા માંગતું નથી. જો સિવાનામાં માઇનિંગ શરૂ થઈ જાય તો રાજસ્થાનના આ ક્ષેત્રનું ઇકોસિસ્ટમ એ નષ્ટ થઈ જવાનું છે. ભાટીખેડા, કમઠાઈ, દાંતા એના અનેક લોકોને વિસ્થાપિત કરવામાં આવી શકે છે. પરંતુ શું આ કિંમત એ ચૂકવવા યોગ્ય છે? તમે તમારી માતૃભૂમિને બચાવવા માટે પર્યાવરણને બરબાદ કરશો અથવા શું બીજા દેશોના ગુલામ બનીને રહેશો? આ સવાલનો ભારતીય રાજનેતાઓ પાસે અત્યારે કોઈ જ જવાબ નથી. તો મિત્રો, અંતે તમામ ખોટી માહિતીઓને હટાવી દેવામાં આવે અને તમામ દાવાઓ ઉપરથી પડદો ઉઠાવવામાં આવે તો સિવાનાનો આ ખજાનો અસલમાં શું છે? આ કોઈ તેલ નથી કે જે તમને રાતોરાત અમીર બનાવી દે. આ કોઈ હીરો નથી જે તમે હાથમાં લઈને ચાલી શકો છો. આ છે ભારતની સુરક્ષાનું એક કવચ. આ છે ચીન પરની નિર્ભરતામાંથી મુક્તિનો એક રસ્તો. આ છે ભવિષ્યની ટેકનોલોજીની એક ચાવી. જો ભારત આને સફળતાપૂર્વક કાઢી શકે છે તો બે હજાર ને પાંત્રીસ સુધીમાં ભારત પોતાના જેટ એન્જિન, પોતાની એઆઈ ચીપ, પોતાની મિસાઇલ બનાવી શકે છે. તો મિત્રો, સંપૂર્ણ વાતનો નિષ્કર્ષ તો એ છે કે સાડા સાતસો મિલિયન વર્ષ પહેલા એક જ્વાળામુખીએ આ ખજાનો રોપ્યો હતો. બે હજાર ચોવીસમાં ભારતને તેની યાદ આવી. હવે સવાલ એ છે કે શું ભારત આ ખજાનાને સાચી રીતે કાઢી શકશે? શું સરકાર એટલી મજબૂત છે? શું પ્રાઇવેટ સેક્ટર એટલું તૈયાર છે? શું ટેકનિક એટલી આગળ છે? આ સવાલોના જવાબ આવનારા પાંચ સાત વર્ષોમાં મળે તેવી આશા છે અને જ્યારે મળશે તો કદાચ દુનિયાની જીઓપોલિટિકલ શક્તિ સંપૂર્ણપણે બદલાઈ જવાની છે. જય હિન્દ.